સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
જય સ્વામિનારાયણ બધાને. આપણે સૌ જાણીએ છીએ કે ડભાણ યજ્ઞમાં વડતાલના જોબન પગી ઘોડી ચોરવા આવ્યા ત્યારે પગીને મહારાજે ઘોડે ઘોડે દર્શન દીધા અને જોબન પગીનું હૃદય પરિવર્તન થયું અને એને ચોરનું કર્મ મૂકી દીધું. પણ ઘોડી ચોરવાનો પ્રયાસ કર્યો એના બીજા દિવસે એક ઘટના એવી બની હતી કે આ જોબન પગીએ હાથમાં ક્યારેય બંદૂક ન ઉપાડવી એવા સોગંદ ખાધેલા. જોબન પગીનું હૃદય પરિવર્તન કરવામાં આ માજીનો મોટો હાથ હતો. તો આ નારી રત્નનું આખ્યાન આપણે સાંભળીએ. તમને આ વીડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. વડતાલના વખતબા 1872ની સાલની આ વાત છે. ખેડા જિલ્લાના ચરોતર પ્રદેશના વડતાલ ગામના ભાયા પગીને ચાર દીકરા, જોબન પગી, સુંદર પગી, દલા પગી અને ભલા પગી. તેમાં જોબન પગીના રોજ રોજના ત્રાસથી લોકો થરથર કાંપતા. તેનો ભય દિન પ્રતિદિન વધતો રહ્યો. ગુજરાત આખામાં ધાડ પાડવી, લૂંટ કરવી જેવા કાર્યોથી બહારવટિયા તરીકે તેનું નામ પંકાયું હતું. ધોળે દહાડે તે ગમે તે ગામ પર ડર વિના ખાબકીને લૂંટ ચલાવતો અને ખૂન ખરાબા કરતો ફરતો. આવા સમયે તેના કાને વાત આવી કે ઘોડી તો સ્વામિનારાયણની, આવું જાનવર ક્યાંય આ પંથકમાં જોવા ન મળે. ઘોડીના ખૂબ વખાણ સાંભળી તેને ચોરવાનો જોબનને ચસકો ચડ્યો. એક વાતની ચોખવટ કરી દઉં કે અન્ય ગ્રંથોના મતે એવું કહેવાય છે કે જોબન પગી માણકી ઘોડી નહીં પણ રોજો ઘોડો ચોરવા માટે આવ્યા હતા. આખી રાત તેણે ઉજાગરો કરીને ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ તેને ઘોડી પાસે સ્વામિનારાયણ ઊભા હોય તેવું જ દેખાયું. અંતે થાકીને તે પાછો ફર્યો. આ જ સમયે અવારનવાર સ્વામિનારાયણ ભગવાન વડતાલે આવતા. સાધુઓની ગામમાં ધીરે ધીરે ધર્મ પ્રવૃત્તિ વેગવાન બની. રામનવમી, જન્માષ્ટમી, પ્રબોધિની કે વસંત પંચમી જેવા ઘણા ઘણા ઉત્સવ વડતાલે કરતા. તેમાં લોકમાનસ પલટાતું રહ્યું. સત્સંગથી ધર્મ ભાવનાનો રંગ ઘૂંટાઈને ઘેરો બન્યો. તેમાં જોબન પગીના મા વખતબા પણ સત્સંગના રંગમાં રંગાયા. માનવ જીવનનો મર્મ સમજાતા તેનો પરિવાર ધીરે ધીરે ધર્મભાવમાં જોડાયો. અંતે પૂર્વ જન્મનું પવિત્ર ઝરણું વહેવા માંડ્યું. પૂર્વના કર્મફળથી મળેલ જાતિના કુળની સામાજિક પરંપરા, આચાર વિચાર બદલાયા. સત્સંગીઓના જીવન વ્યવહાર જોતા સમજમાં આવ્યું કે આ માનવ જીવનનો મર્મ શું છે. એથી કુળ જ્ઞાતિના રીત રિવાજોની કેટલીક કુટેવો, કુરિવાજો અધર્મમય જાણીને તેનો ત્યાગ કરીને સાચા સદાચાર માનવ ધર્મ તરફ તેઓ વળ્યા અને સ્વામિનારાયણના સત્સંગી થયા અને દ્રઢતાથી નિયમ ધર્મ પાળવા લાગ્યા.
પોતાના જીવનનું પરિવર્તન કરતા પ્રથમ જ તેણે ડુંગળી, લસણ વગેરે અખાદ્ય અને અપેય પદાર્થોનો ત્યાગ કર્યો. સ્નાન પૂજા વગેરે નિત્ય નિયમનું આચરણ કરવા લાગ્યા. પોતાના જીવનમાં શાંતિ વળતા પુત્રવધુઓને પણ એ રસ્તે દોર્યા અને તેમણે ઘરમાં ધર્મપાલન શીખવ્યું. તેમજ ડભાણમાં મોટો યજ્ઞ આરંભાતા પરિવારને સાથે લઈ સત્સંગના નિયમ ધર્મ પાળવા પ્રતિજ્ઞા લેવડાવી. વખતબાના નિયમ ધર્મ જોઈ પાડોશી, સ્નેહી, જ્ઞાતિજનોના ઘરે પણ પરિવર્તન થવા માંડ્યું. વખતબાની રહેણી કરણી, વિનય, મૃદુતા અને લાગણીશીલ સ્વભાવથી પ્રભાવિત થઈ વારંવાર સાંખ્યોગી બાઈઓ પણ તેને ત્યાં ઉતારો રાખતા અને કથા વાર્તા, સત્સંગ કરાવતા. તેથી ગામ આખામાં પણ તેનું અનુકરણ વધતું રહ્યું. આવા સમયે જોબનની વાત કાન પર આવી. એ સાંભળી તેને અતિશય દુઃખ થયું, અંતર કકળી ઉઠ્યું. તેને શાંત પાડવા શ્રી હરિનું સ્મરણ માંડ્યું, પણ હૈયામાં થતી વેદનાના ઘોડાપુર વછૂટ્યા. એ વખતે જ જોબન પગી બહારથી આવ્યો અને ડેલીમાં પ્રવેશ કર્યો. તેને જોઈને વખતબાનું હૈયું હાથ ન રહ્યું. તે ઉકળતા હૈયે ત્રાડ પાડતા બોલ્યા કે જોબન, ત્યાં જ ઊભો રહેજે. તે મારી કુખ લજવી. તું એમ માને છે કે આ તારી ઉછળતી જુવાનીનું જોર કાયમ ટકી રહેશે? ના ના, એક દી એ હણાઈ જશે. ક્યાં ભવના પાપે તું મારી કુખે જન્મ્યો? કપૂત, જા જા, આજથી આ ઘરમાં તું પગ મૂકતો નહીં. મારે મન તો તું હતો નહીં એમ ગણીશ. ઓસરીની કોરે સામે બેઠેલા માળા ફેરવતા ભાયા પગીએ હળવા સાદે પત્ની વખતબાને કહ્યું કે હા હા, એમ અથરા ન થાવ, ક્રોધ મેલો, એને ઠપકો જરૂર આપો, પરંતુ શાંત ચિત્ત રાખીને. ભાયા પગીના શબ્દો વખતબાના હૈયે ઠર્યા અને વખતબા ધીરા પડ્યા, પણ એની આંખેથી બોર બોર જેવડા આંસુ ટપક ટપક ખરવા લાગ્યા. દુખી મનથી તેઓ કંપતા હોઠે બોલ્યા કે પગી, હું શું કરું? આ પાપીએ તો મારી કુખ લજવી, લૂંટ ધાડ ખૂન ખરાબા કરીને આખો ચરોતર પંથક તેના નામથી થર થર કંપે છે. હું કાલે સત્સંગ સભામાં ગઈ ત્યારે કેટલીક બાયું ડરની મારી ચૂપચાપ મને જોતી રહી હતી. તેનું કારણ જાણ્યું તો આણે ભગવાન સ્વામિનારાયણની ઘોડી ચોરવાનો પ્રયાસ કર્યો. ત્યાં તેણે પરચો જોયો, છતાંય તેની આંખ ઉઘડતી નથી. અરે રાજા રાવણનું પણ અભિમાન રહ્યું ન હતું, ઈ ધૂળમાં ભળી ગયો. આની જુવાની ફાટીને ધુમાડે ગઈ છે. આ પાપી એમ માને છે કે હું બહાદુર છું. ના ના, એક વેળાએ ઉપરવાળો હિસાબ માગશે.
આ કર્મથી જીવની કેવી ગતિ થશે એ તો વિચાર કર. તારા ભેળા અમે કર્મના ભાગીદાર થઈ પાપમાં પડીએ છીએ. ઓલ્યા અજામિલ વાલ્મીકીનો તારણહાર શ્રી હરિ પ્રગટ સ્વરૂપે આ પૃથ્વી ઉપર હયાત છે અને તે આપણા સદભાગ્યે અહીં સુધી આવ્યા છે, તોય એને પારખવા તારી આંખ ઉઘડતી નથી. શા માટે કર્મનું ભાથું બાંધી ભવો ભવ ભટકવાનું કર્મ કરે છે? હજુય વેળા વીતી નથી, એને ચરણે બેસીને જન્મારો સુધારી લે. હૈયેથી ઉકળાટ નીકળતી જતા વખતબા થોડાક ટાઢા પડ્યા. એ જોઈ ધીરા ડગલા ભરતો જોબન ઓસરીની કોર પાસે આવીને માને નમ્રતાથી પગે લાગીને બોલ્યો કે માં, આજથી તમને કોઈને મારા કોઈ કર્તવ્યથી મન દુઃખ નહીં થવા દઉં એવા સોગંદ લઉં છું. હા માં, તમે જે કહ્યું તેવા કુકર્મ કરવામાં મેં પાછું વાળીને જોયું નથી. કાલે ડભાણ ગયેલો ત્યારે સ્વામિનારાયણની ઘોડી ચોરવા આખી રાત મથ્યો, પણ ઈચ્છા પૂર્ણ ન થઈ. જિંદગીમાં પ્રથમ વખત આ જોબન ખાલી હાથે પાછો ફર્યો છે. મેં તે પરચો જોયો ત્યારથી મારું મન ચૂથાયા કરે છે, પણ આ જીવમાં જે સડો બેસી ગયો છે અને અહંકારના જોરે હું તેને નમવામાં શરમાયો હતો. તેથી હવે તારા સોગંદ ખાઈને કહું છું કે હું પણ તેનો આશ્રિત બની જઈશ, ભલે ગમે તેવી મુસીબત વેઠવી પડે. આ ગોઝારી તલવાર અને બંદૂકને હવે પછી હાથ લગાડું તો મને બ્રહ્મ હત્યાનું પાપ. એટલું કહી જોબન પગીએ તલવાર અને બંદૂક દૂર ફેંકી દીધા. વખત બાને હૈયે ધરપત થઈ અને વાલ વછૂટ્યું. ક્ષણભર આંખો મીચી શ્રીહરિની કૃપા યાચતા રહ્યા. વિક્રમ સંવત 1872ની સાલ શ્રી હરિ કોઈ ન જાણે એ રીતે એક માસ સુધી જોબન પગીની મેડીએ ગુપ્તવાસે રહ્યા હતા. તે સમયે વખતબાના પરિવારે તેમની ખૂબ સેવા કરી હતી. જ્યારે પણ શ્રી હરિ વડતાલ પધારે ત્યારે તથા મોટા ઉત્સવ સમયમાં પણ વખતબાનો પરિવાર સંપૂર્ણ સેવામાં રહેતો. પોતાના જીવન નિર્વાહ માટે રાખેલ સંપત્તિનો ઉપયોગ વખતબા સત્સંગ સેવામાં કરતા અને અંતિમ સમયે બધી જ મિલકત તેમણે શ્રી લક્ષ્મીનારાયણ દેવને સમર્પિત કરી દીધી હતી. ભારતીય સંસ્કૃતિના સંસ્કારથી વિખૂટા પડી અધર્મની ઊંડી ખાઈમાં ગબડી પડેલ માનવ જીવનમાં સહજાનંદ સ્વામીએ ધર્મ અને સંસ્કારનું ખૂબ સિંચન કર્યું, જીવનની મહત્તા સમજાવી. એ સાથે બધાને જય સ્વામિનારાયણ. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વામિનારાયણ ભગવાનના બીજા ભક્ત રત્નોના આખ્યાનના પ્લેલિસ્ટની લિંક છે, તે પણ જોજો. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.